Students, welcome back to AAYUSHI PERSONAL TUITION CLASS. APTC means પઢાઈ easy, success guaranteed. આજે આપણે ધોરણ 10માં ગણિતમાં પ્રકરણ 1 વાસ્તવિક સંખ્યાઓ સ્વાધ્યાય 1.2 શીખીશું. દાખલા નંબર 1, સાબિત કરો કે વર્ગમૂળમાં 5 અસંમેય છે. જ્યારે પણ સાબિત કરવાનું હોય ત્યારે એનાથી વિરુદ્ધ વિચારવું પડે. ધારો કે વર્ગમૂળમાં 5 સંમેય સંખ્યા છે. વર્ગમૂળમાં 5 બરાબર એ ભાગ્યા બી, એ અને બી પરસ્પર અવિભાજ્ય છે. હવે બંને બાજુની સંખ્યાને વર્ગમાં આગી કરતા, જેમ કે વર્ગમૂળમાં 5 એનો વર્ગ કરવાનો બરાબર એ ભાગ્યા બી એનો વર્ગ કરવાનો. તો વર્ગમૂળમાં 5નો વર્ગ કરીએ તો 5 આવશે અને એનો વર્ગ ભાગ્યા બીનો વર્ગ લખીશું. હવે ચોકડી ગુણાકાર કરીશું તો એનો વર્ગ બરાબર 5 બીનો વર્ગ. આમ 5 એ એનો વર્ગનો અવયવ છે. 5 અવિભાજ્ય હોવાથી 5 એ એનો પણ અવયવ છે. હવે ધારો કે એ બરાબર 5 સી લઈએ, જ્યાં સી કોઈ પૂર્ણાંક સંખ્યા છે, એટલે કે એ બંને બાજુ ફરીથી આગળ વર્ગ કરીએ એટલે કે એનો વર્ગ બરાબર 5 સીનો વર્ગ. એનો વર્ગ બરાબર 5 5 25 એટલે 25 સીનો વર્ગ લખીશું. હવે એના વર્ગની એક કિંમત લખીએ તો 5 બીનો વર્ગ બરાબર 25 સીનો વર્ગ. બી બરાબર 5 જે ગુણાકારમાં છે તે ભાગાકારમાં જશે એટલે 25 સીનો વર્ગ ભાગ્યા 5, 5 5 25, બીનો વર્ગ બરાબર 5 સીનો વર્ગ. આમ 5 એ બીનો વર્ગનો અવયવ છે, પરંતુ 5 એ અવિભાજ્ય હોવાથી 5 એ બીનો પણ અવયવ છે. આમ એ અને બીનો સામાન્ય અવયવ 5 છે, પરંતુ આ વિધાન એ અને બી પરસ્પર અવિભાજ્ય, તેથી આખી ધારણા અવિરુદ્ધ છે. માટે આપણી ધારણા વર્ગમૂળમાં 5 એ સંમેય સંખ્યા છે તે ખોટી છે. આથી સાબિત કરી શકાય કે વર્ગમૂળમાં 5 અસંમેય છે. દાખલા નંબર 2, સાબિત કરો કે 3 વત્તા 2 વર્ગમૂળમાં 5 અસંમેય છે. ધારો કે 3 વત્તા 2 વર્ગમૂળમાં 5 સંમેય છે. 3 વત્તા 2 વર્ગમૂળમાં 5 બરાબર એ ભાગ્યા બી. એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. 3 અહીંયા વત્તામાં છે, સામે જશે તો બાદબાકીમાં જશે, એટલે કે 2 વર્ગમૂળમાં 5 બરાબર એ ભાગ્યા બી ઓછા 3. હવે 3ની નીચે કશું નથી માટે 1 લખીશું અને લસા કરીશું બી, એટલે કે 2 વર્ગમૂળમાં 5 બરાબર એ ઓછા 3 બી ભાગ્યા બી.
વર્ગમૂળમાં 5 બરાબર એ ઓછા 3 બી ભાગ્યા 2 બી, બે ગુણાકારમાં છે તે ભાગાકારમાં આવે એટલા માટે. એ અને બી પૂર્ણાંક હોવાથી એ ઓછા 3 બી ભાગ્યા 2 બી એ સંમેય સંખ્યા છે, તેથી વર્ગમૂળમાં 5 પણ સંમેય સંખ્યા થાય, પરંતુ વર્ગમૂળમાં 5 અસંમેય સંખ્યા છે. આમ અહીં વિરોધાભાસ ઊભો થાય છે, માટે આપણી ધારણા ખોટી છે. આમ સાબિત થાય છે કે 3 વત્તા 2 વર્ગમૂળમાં 5 અસંમેય છે. દાખલા નંબર 3. નીચે દર્શાવેલ સંખ્યાઓ અસંમેય છે તેમ સાબિત કરો. પહેલી સંખ્યા છે 1 ભાગ્યા વર્ગમૂળમાં 2. ધારો કે 1 ભાગ્યા વર્ગમૂળમાં 2 સંમેય છે. 1 ભાગ્યા વર્ગમૂળમાં 2 બરાબર એ ભાગ્યા બી. એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. હવે બંને બાજુની સંખ્યાઓના વર્ગ કરતા, એટલે કે 1 ભાગ્યા વર્ગમૂળમાં 2 આખાનો વર્ગ બરાબર એ ભાગ્યા બી આખાનો વર્ગ. એ ભાગ્યા વર્ગમૂળમાં 2નો વર્ગ કરતા 1 ભાગ્યા 2 બરાબર એનો વર્ગ અને બીનો વર્ગ લખીશું. ચોકડી ગુણાકાર કરીએ તો બીનો વર્ગ બરાબર 2 એનો વર્ગ. આમ 2 એ બીનો અવયવ છે, પરંતુ 2 એ અવિભાજ્ય હોવાથી 2 એ બીનો પણ અવયવ છે. ધારો કે બી બરાબર 2 સી, જ્યાં સી એ કોઈ પૂર્ણાંક છે. હવે બંને બાજુ વર્ગ કરતા, એટલે કે બીનો વર્ગ બરાબર 2 સીનો વર્ગ, બીનો વર્ગ બરાબર 2 દુ 4, 4 સીનો વર્ગ થશે. હવે બીનો વર્ગ બરાબર આપણે 2 એનો વર્ગ લખ્યું છે, એટલે 2 એનો વર્ગ બરાબર 4 સીનો વર્ગ, એનો વર્ગ બરાબર 4 સીનો વર્ગ, અહીંયા બે ગુણાકારમાં છે તે ભાગાકારમાં આવે, એટલે કે 4 સીનો વર્ગ ભાગ્યા 2, તો 2 દુ 4, એટલે આપણે લખી શકીએ કે એનો વર્ગ બરાબર 2 સીનો વર્ગ. આમ 2 એ એ વર્ગ એનો વર્ગનો અવયવ છે, પરંતુ 2 એ અવિભાજ્ય હોવાથી 2 એ એનો પણ અવયવ છે. આમ એ અને બી નો સામાન્ય અવયવ 2 મળે છે. આથી એ અને બી પરસ્પર અવિભાજ્ય નથી, માટે આપણી ધારણા ખોટી છે. આમ સાબિત થાય છે કે 1 ભાગ્યા વર્ગમૂળમાં 2 અસંમેય છે. 2 નંબર, 7 વર્ગમૂળમાં 5. ધારો કે 7 વર્ગમૂળમાં 5 સંમેય છે. 7 વર્ગમૂળમાં 5 બરાબર એ ભાગ્યા બી. એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે, એટલે કે વર્ગમૂળમાં 5 બરાબર એ ભાગ્યા 7 બી. 7 જે ગુણાકારમાં હતા તે ભાગાકારમાં આવ્યા. એ, બી અને 7 પૂર્ણાંકો હોવાથી એ ભાગ્યા 7 બી સંમેય સંખ્યા છે અને તેથી વર્ગમૂળમાં 5 પણ સંમેય સંખ્યા થાય, પરંતુ વર્ગમૂળમાં 5 અસંમેય છે. આમ વિરોધાભાસ ઊભો થયો, માટે આપણી ધારણા ખોટી છે. આમ સાબિત થાય છે કે 7 વર્ગમૂળમાં 5 અસંમેય છે. ત્રીજી, 6 વત્તા વર્ગમૂળમાં 2. ધારો કે 6 વત્તા વર્ગમૂળમાં 2 સંમેય છે. 6 વત્તા વર્ગમૂળમાં 2 બરાબર એ ભાગ્યા બી. એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. 6 અહીંયા વત્તા છે, તે સંમેય જશે તો ઓછા થશે, નિશાની બદલાઈ જશે. વર્ગમૂળમાં 2 બરાબર એ ભાગ્યા બી ઓછા 6. હવે 6ની નીચે કશું નથી એટલે 1 લખીશું અને બંનેનો લસા બી કરીશું, એટલે લખીશું વર્ગમૂળમાં 2 બરાબર એ ઓછા 6 બી ભાગ્યા બી. હવે એ, બી અને 6 પૂર્ણાંકો હોવાથી એ ઓછા 6 બી ભાગ્યા બી સંમેય સંખ્યા થાય અને તેથી વર્ગમૂળમાં 2 સંમેય સંખ્યા થાય, પરંતુ વર્ગમૂળમાં 2 અસંમેય છે. આમાં અહીં વિરોધાભાસ ઊભો થાય છે, માટે આપણી ધારણા ખોટી છે. આમ સાબિત થાય છે કે 6 વત્તા વર્ગમૂળમાં 2 અસંમેય છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને લાઈક અને શેર જરૂર કરજો. Thanks for watching.